વાગી ગયા સાડા છ, હજી અંજવાળું નથી થયું, ઝાકળ જેવું છે જોરદાર. અને જો આ આપણે લઈને આવ્યા છે વોલ્વો મયરાણ મયારાણ. ચાલો જો આ પ્લાન દેખાય, મસ્ત મજાની રેતી નાખવાનું ચાલુ કરી દીધું છે, ભરાઈ છે રેતી. જો જો મારે બંસીબેનને ખર્ચા કરાવ્યા રાખે, નવરી બજાર, કઈ કોઈ દી કંઈ કામ ધંધો તો કરે નહીં, રીલું બનાવે નહીં, આવા રોગા ખર્ચા કર્યા રાખે. બોલો. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? મજામાં રહેજો. ભાઈ જો ઉઠી ગયા છે મસ્ત મજાના, વાગી ગયા છે સાડા છ, વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. અને આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે અને કોમેન્ટ પણ કરી દેજો. એ જો રેતી ભરવા આવી ગયા છીએ, વાગી ગયા સાડા છ, હજી અંજવાળું નથી થયું, ઝાકળ જેવું છે જોરદાર. અને જો આ આપણે લઈને આવ્યા છે વોલ્વો મયરાણ મયારાણ, બરાબર ને? ફૂલ ઝાકળ છે, ઘટે એમ છે ને આજે ચારે બાજુ. હિન્દીમાં તો શું કહેતા હોય ખબર નહીં, કંઈક અલગ કહેતા હોય, પણ આપણે ગુજરાતીમાં ઝાકળ કે ઉભરાઈ આવે, કાંઈક ચા પાણી જડ્યા નથી ને ગાડીઓને જો લાઈનો લગલ છે. અને ઘણા ટાઈમથી વિડીયો બનાવ્યા નથી હમણાં, આજે મેં કીધું બનાવીએ ને ચાલુ કરીએ, બરાબર ને? જો હાલો લાઈન હાલે છે, આપણે આગળ લઈ લઈ મસ્ત મજાની. હાલો જો મસ્ત મજાના ભરે નીકળી ગયા ને ઠારો એવો આવ્યો છે ને ગાડીમાંથી પાણી ધારું પડે છે જો આ રીતે. ને ઝાકળ જેવું બહુ છે. સૂર્યદેવ નીકળવાની તૈયારીમાં છે કે નીકળી ગયા એ ખબર નથી,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કેટલા વાગ્યા હોય એ પણ ખબર નથી. આપણે સાત વાગી ગયા, સાત સાડા આઠ થઈ ગયા, મસ્ત મજાના ભરી નીકળી ગયા છીએ હવે, મોજે મોજ. બાકી આપણી જમકુડી જેવી આમાં મજા ના આવે. આમ જો પછાડે બહુ આ છે ને, અચળક અચળક ઠાઠા રાખે ને પેટમાં દુખે હવે. ને ઓલી ગાડીમાં છે ને એ બહુ મજા, જરાય આમ રોજા ના લાગે. આમાં એ બહુ એક ટેન્શન વાળું કામકાજ ચાલ્યા રાખે. ચાલો હવે મશીનોની જડ ભડાટી બોલે આ બાજુ. આમ સૂર્યોદય નીકળી ગયો છે, જરા જરા દેખાય. હાલો બન્યા રહેજો, મળીએ આગળ. આપણે તો કામરેજ સુધી જવાનું હોય, બીજે પેટ્રોલ પંપ સુધી. રસ્તામાં કંઈક ને કંઈક આજે વાતો કરી. ઘણા ટાઈમથી વિડીયો નાખ્યા નથી, તો મેં કીધું આજે નાખી દઈએ. અને ભેગા ભેગું પાછું આજે હમણાં ફેસબુકમાં ચાલુ કર્યું હો, ધીરે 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 ફેસબુકમાં નાખતા હોઈએ, બરાબર ને? કંઈ વાંધો નહીં, હાલો મળશું આગળ, બન્યા રહેજો વિડીયો. નદીમાં આવું વાતાવરણ છે કંઈક, પાણી બહુ ઓછું છે આજે તો, હજી થોડુંક આવ્યું છે, બાકી નકર હાવ ઓછું હોય પાણી. સૂર્યોદય જો મસ્ત મજાના નીકળી ગયા છે, નદીમાંથી દેખાય, ઉપરથી થોડા થોડા દેખાય છે. નદીમાં જો આજે થોડુંક પાણી આવ્યું છે, ઉપર વાસ્તે છોડવામાં આવ્યું હશે. હા હાલો, જો ભરી કરીને નીકળી ગયા, મસ્ત મજાના હાઈવે ઉપર ચડી ગયા. ને કાચનું જરાક ઇનગોર કરી નાખ્યો, કારણ કે આ કાચમાં છે ને લીટા બીટા છે, ઝાકર છે ને ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહે, સાફ નહીં કરી શકી. પણ આપણે આગળ ભરૂચ ભરૂચ ટોલ નાકું હટીને પછી ક્યાંક ઊભી રાખ્યું ને અંકલેશ્વર પાર કરીને ત્યાં સાફ કરી નાખ્યું. અત્યારે જરાક ઇનગોર કરી નાખ્યો, કારણ કે કાચ સાફ નહીં કરી શકીએ. અત્યારે સાફ કરીને એટલે લીટોડા લીટોડા થઈ જાય, એટલે બહુ સાફ નથી કરી શકીએ એમ, બરાબર ને? બાકી તો મોજે મોજ અને રોજે રોજ. હાલો જો મસ્ત મજાના પડ્યા જાય છે ધીરે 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 ધીરે, સાઠ પાંસઠ સાઠ પાંસઠ. કારણ કે હજી આગળ રેતી ચરાવવાની છે, તો રેતી ચરાવશું ત્યાં તમને પ્લાનને થોડુંક દેખાડવાની કોશિશ કરીશ, બરાબર ને? કારણ કે હમણાં છે ગાડી બદલે ને એટલે મજા ના આવે વિડીયો બનાવવાની, ગાડીઓનું સેટિંગ ના થાય ઘડીકમાં, એટલે સેટિંગ કરવું ને એ વાર લાગી જાય. અને આમાં છે ને વધારે થાકોડો લાગે આ ગાડીમાં ઓલી ગાડી કરતાં, એટલે એ પ્રોબ્લેમ આવતો હતો. અને બાકી તો આપણે ડેલીનું હોય એક ને એક રૂટ, હવે એક ને એક રૂટમાં તો શું વિડીયો બનાવવા કાંઈ એમ મેન એ પ્રોબ્લેમ આવે છે, બીજો કાંઈ નથી આવતો. કંઈ વાંધો નહીં, ચાલો ધીરે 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 એમને ટાઈમપાસ, મતલબ કે ટાઈમ પાસ કરીએ અને તમારા હારે વાતો કરીએ અને બે ઘડી મોજ કરીએ. કોઈક દિવસ એવો આવશે કે તમને મોજું પણ કરાવશું, બરાબર ને? તો ભાઈએ ભાઈ અમારા નીકળી ગયા છે મોજું કરાવવા માટે, કારણ કે આપણો કોઈક દી વારો આવી જાય આ રીતે ધીરે ધીરે. ચાલો બન્યા રહેજો વિડીયામાં. હાલો જો અંકલેશ્વર પાર કર્યું છે, સાડા નવ વાગી ગયા, પણ સાડા નવ જેવું લાગતું નથી. હવે આપણે પાલે છે ને એક બ્રેક કરવાની છે, રેતી ચરાવવાની છે. અને આગળ જો આપણી જમકુડી જઈ છે બાર ટાયર
क्या बोला तूने?
પણ, બરાબર ને? તો હાલો ભેગા ભેગા પડ્યા જઈએ. એ તો ભાઈ જાહે હળરાટી મારતો, બાર ટાયર રહ્યું ને કાંઈ ઘા જાય ને આપણે ધીરે ધીરે પડ્યા જઈએ. આપણે એને ના પૂગી, બાર ટાયરને ના પૂગી આપણે, કારણ કે એ ગજનો ઝુણકુક આવે ને તે ગમે ને ગમે ને ગુડુક કરીને નીકળી જાય ને વયું જાય. આપણું અવળું ના લફુંદર જેવું હોય છે એટલે હાલે નહીં એટલું, આમે દબાઈ જાય. જો જરાક કોક બ્રેક મારે આવે ને એકાદી એટલે પૂરું દબાઈ જાય. હા, એ ગજનું બાર ટાયરમાં જૂની ગાડીઓમાં બધેમાં સિસ્ટમ સારી, સેન્સર ઓછા છે ને, આમાં સેન્સર બહુ દીધા. કંઈ નહીં, હાલો મળીએ આગળ, એના રહેજો. હાલો જો આ પ્લાન દેખાય, મસ્ત મજાની રેતી ચાલવાનું ચાલુ કરી દીધું છે, ચરાઈ છે રેતી. એ જો છે ને અહીંયા રેતી આવે, પેલી બાજુ જાડા કાંકરા હોય જાય, કાંકરા તો કંઈ નીકળે નહીં આમાં, તો કે ચારવાનું છે એવું જ થાય. જો ક્યાં કાંકરા પડે, ત્યાં કાંકરો નથી પડતો. જો રેતી આવે, રેતી કેટલી આવે જોરદાર ને. હે તો જો આવી રીતના ચરાય, અહીંયા આમાં રેતી આવે મસ્ત મજાની. આવું છે પ્લાન. હાલો ઉપર ચડીને જોવું જોઈએ, માલ હરખો પડે ને નકર ઠાઠું ભરાઈ ગયા. હાલો કોસંબા ફૂગવા આવ્યા ને આ કે પીપી સવાણીનો ગે ઓલો આવ્યો બ્રિજ. હવે આપણે અહીંયા છે ને ચા પાણી કરવા છે મુરલીધરમાં, રેતી બેતી ચરાવી, અગિયાર વાગી ગયા ને હવે ચા પાણી પીતા જઈએ મસ્ત મજાના, અને પછી જઈએ ઘરે, બરાબર ને? હાલો હવે ડાયરેક્ટ મળશું ઘરે જઈને, કારણ કે ચા પાણી પી મસ્ત મજાના પછી નીકળી જાઉં ધીરે ધીરે.
ઘરે આવી ગયા મસ્ત મજાના. અને હવે બપોરા કરી લઈ. સાડા અગિયાર વાગ્યા છે. હીરામણ ને બપોરા ને બધું ભેગું, બરાબર ને? સવારનો નાસ્તો, બ્રેકફાસ્ટ, લંચ ટાઈમ બધું ભેગું. અને મારા બંસીબેનની જરાક તબિયત ખરાબ છે હમણાં, તે દવા લેવા જવી છે, એટલે વહેલા હાથ ખાઈ લઈએ. મરચાંનો ને કોબીનો ને સંભારો, રોટલી ને અહીંયા જો ખાલી કોબી ને, બરાબર ને? હાલો, જો અહીંયા મગનું શાક છે, છાશ છે, મસ્ત મજાની. તો ખાઈ લઈએ, પછી મળીએ રાતે, બરાબર? મળશું તો મળશું ને, નકર બપોરે ઉઠીને પછી પાંચેક વાગે. હાલો, જો નાજુન થઈ ગયા તૈયાર. ઉઠા પાંચ વાગે અને અત્યારે વાગી ગયા છે છ, છમાં પાંચ મિનિટની વાર છે, બરાબર ને? ઘડિયાળમાં તમને કહી દઉં, છમાં પાંચની વાર છે. અને હવે થઈ ગયા નાહી ધોઈને તૈયાર. દાઢી બાઢી કરાવવાનો હજુ ટાઈમ મળ્યો નથી, કારણ કે હુવામાં નવરા થતા નથી, બરાબર ને? તો આવું જ છે દોસ્તો. કારણ કે જો પછી બપોરે આવ્યું બે વાગે, બે અઢી વાગે ગયા હતા બંસીને દવા લઈને. અને બંસીબેન અત્યારે શું કરે જો અમારે મા દીકરી બે. આ શું આદરું હે જો મેગી બનાવે, મેગી. ઝડપ કરો, ઝડપ કરો, હાલો હું ખાતો જાઉં.
તમારે આટલું જ બનાવતો?
ના, એવું ના હાલો, થોડીક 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 થોડીક.
ખબર,
આ કેવી મેગી? મસાલા નૂડલ્સ,
મસાલા.
જીપીપીઆઈ મસાલા નૂડલ્સ, આવું કંઈક છે. ચાલો ફટાફટ નાસ્તો કરતા જઈએ.
તમને ખબર, મેં નવું સ્વેટર લીધું.
હમ હે, શું વાત છે? ક્યાં હવે? એ એ અરે વાહ, એ
Amazing!
એ એ એ એ વાહ, ક્યાં બાત હે, વાહ. જો મારે બંસીબેનને ખર્ચા કરાવ્યા રાખે, નવરી બજાર, કઈ કોઈ દી કંઈ કામ ધંધો તો કરે નહીં, રીલું બનાવે નહીં, આવા રોગા ખર્ચા કર્યા રાખે. બોલો, કઈ કામ કરી ના દે, ના વિડીયો બનાવે કે ના રીલું બનાવે. રીલું બનાવતી જાય ને એક તો એ ઇન્સ્ટાગ્રામનું તો સાચું, પણ એ નથી કરવું હેઠિયાને.
આવડે તો ને, આવડતું નથી.
કોઈ શીખાય, કોકને પૂછાય, કોઈ શીખી ના આવ્યું હોય. વિડીયો બનાવવા હોય તો શીખી લેવાય, કોકને પૂછે ના આવડી કે પપ્પા આ કેમ કરાય. શીતલબેન હે આપણા વડા ફેમસ માણસ.
તમે પા તમે ઓ નહીં, તમે ગાડીમાં વયા જાઓ.
જે ગાડીમાં આવ્યા છે ફોન કરીને પૂછાય. એમને બે બે ફોન આપ્યા. જો એક વાં એ ચાર્જિંગમાં પડ્યો, જો અહીંયા ડિસ્પ્લે થોડીક ઉડી ગયેલ છે, એમાં ફોન કરી શકે, બરાબર ને? એક આ જો સેમસંગનો છે એ ત્રેપન, બરાબર, બહુ જોરદાર છે આ. મને તો બહુ મોંઘો પડ્યો હતો, આડત્રીસ હજારે પૂગ્યો હતો, પણ હવે સસ્તા થઈ ગયા છે. એ ત્રેપન સેમસંગનો છે, બહુ મસ્ત મોબાઈલ આવે. એ એને આપ્યો છે, પણ તો એ કંઈ કરવું નથી. બોલો, આવી કંઈક કયો તમે કોમેન્ટ કરીને કયો કંઈક આ મીરાબાઈને, બરાબર? હાલો જો આ મીરાબાઈ રડે છે. હં કંઈ કંઈ નથી ફોન બોન એ એવો ટોટલ ફાટલ કા.
મમ્મીને ફોન હે. આ રહ્યો, આ ફોન મમ્મીનો જ છે. હા.
એને ફોન જોઈએ. કોઈ નહીં, હાલો હવે બની આવી જો આગળ મળશું, બરાબર ને? કંઈક સારું હશે તો મળશું, નકર આપણે નદીમાં જઈને બ્લોગનો એન્ડ કરી નાખશું ને પછી ત્યાંથી આપણે વિડીયો એડિટિંગ કરી નાખશું, બરાબર? ચાલો બાય બાય. હાલો જો નદીમાં પૂગી ગયા છે મસ્ત મજાના. અટાણે તો કંઈ દેખાય નહીં, આપણે દ્વારકાધીશનું મંદિર એક દેખાય છે અહીંયા, બરાબર ને? હાલો જો અહીંયા પાછળ છે બેડ, બેડમાં વાહે પડ્યો છે તાબરો, ઓટીને હોઈ જાય મસ્ત મજાનો, બરાબર ને? ભાઈ કે ટાઈટ ભૂક્કા કાઢી નાખે, ન કરો હુહાટા બોલાવે હુહાટા. હાલો મળીએ હવે રે, વ્લોગનો એન્ડ કરી નાખીએ. મળશું હવે નવા વ્લોગમાં, બરાબર ને? ત્યાં સુધી નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ મારા વાલા, અને લાઈક કરતા જાઓ, બેલ આઇકનનું ઘંટડીવાળું બટન હોલ ઉપર દબાવતા જજો, બરાબર ને? ચાલો બાય બાય.